નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. રાજ્ય સરકાર દ્વારા પશુઓની તાત્કાલિક મેડિકલ સારવાર માટે કાર્યરત 1962 કરુણા એમ્બ્યુલન્સ mahisagar જિલ્લાના લુણાવાડા ઘાંટી વિસ્તારમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત એક ગૌવંશ માટે સંજીવની રૂપ સાબિત થઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર લુણાવાડાના ઘાંટી વિસ્તારમાં એક ગૌવંશ ઈજાગ્રસ્ત હાલતમાં હોવાનો કોલ નવનિર્માણ ટ્રસ્ટના સેવાભાવી પ્રમુખ દેવ પંડ્યા તરફથી કરુણા animal ambulance ટીમને મળ્યો હતો. કોલ મળતાની સાથે જ કરુણા animal ambulance લુણાવાડા ખાતે ફરજ બજાવતા ડોક્ટર રવિ પટેલ અને પાયલોટ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ઇજાગ્રસ્ત ગૌવંશની સારવાર શરૂ કરી હતી. આ સરાહનીય કાર્યમાં ડોક્ટર રવિ પટેલની ટીમને સાથે નવનિર્માણ ટ્રસ્ટના પ્રમુખ દેવ પંડ્યા, હર્ષ પંડ્યા, યોગેન્દ્રસિંહ સોલંકી, પિન્ટુ રાણા, સુનિલ પટેલિયા સહિત અનેક સ્થાનિક સેવાભાવી યુવાનોએ સક્રિય મદદ કરી હતી. સૌના સહયોગથી ઇજાગ્રસ્ત ગૌવંશને સમયસર અને યોગ્ય સારવાર મળી રહેતા તેને નવું જીવન મળ્યું હતું. 1962 કરુણા એમ્બ્યુલન્સ ઇજાગ્રસ્ત પશુઓને તાત્કાલિક સારવાર આપીને જીવન બચાવવાની પોતાની પ્રતિબદ્ધતા ફરી એકવાર સાબિત કરી છે, જેમાં સ્થાનિક સેવાભાવી યુવાનોનો સહયોગ ખૂબ મહત્વનો રહ્યો છે.